આઠમા સ્કંદની અંદર, શ્રીમદ ભાગવતજીના અષ્ટમ સ્કંદની અંદર ગજેન્દ્ર મોક્ષ થયો છે. એ પછી દેવ અને દાનવો ભેગા થયા છે, મૈત્રી થઈ છે થોડી, અને સમુદ્ર મંથન થયું છે. દિવ્ય સુંદર વલોણું તૈયાર થયું, ભાંગી ગયું છે. હવે હવે કે રૈવતાચળને લાવો. લાવશે કોણ? દેવતાઓ બધા ગયા છે મંદરાચળની પાસે જઈને હલાવ્યો છે, પણ પર્વત એમ થોડો હલે. આ બધા પર્વતો હાથ પગવાળા છે, મુખવાળા છે, બધાય હાલી ચાલી ફરી શકે એવા. અને એટલા માટે આ પર્વતોની આપણે પૂજા કરીએ છીએ, એટલા માટે આ પર્વતો પૂજાય છે. અને એ પર્વતો એટલે માત્ર ખાલી પથરાના ઢગલા નથી. There are most composition are balancing. જો ધરતીનું બેલેન્સ એક બાજુથી ઓછું થાય ને એટલે ધરતીકંપ પણ આવે, સુનામી પણ આવે અને વાવાઝોડું પણ આવે. વાતાવરણમાં તરત જ પલટો થાય. એટલે બેલેન્સિંગ બહુ જરૂરી છે. એટલે બેલેન્સને જાળવીને બેઠા છે. એક બાજુ વજન, એક બાજુ પાણી, એક બાજુ ધરતી, એક બાજુ ખાલીપો, એવું આ બેલેન્સ કર્યું છે પરમાત્માએ. બાકી બધા જાગતા છે, બધા જીવંત છે. મંદરાચળનો રવૈયો કરીને અંદર મૂક્યો ત્યાં તો પર્વત સીધે સીધો. પણ એ મૂક્યો કેવી રીતે એની પાછળ પાછી કથા છે. દેવતાઓ લેવા ગયા છે, એમનાથી આવ્યો નથી, બહુ મથ્યા. પછી ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ હવે હવે કે શું આઘા ખસો? ગરુડજીને હામું જોયું ભગવાને, ગરુડજી એમ નખમાં પકડી અને સીધો સમુદ્રમાં મૂકી દીધો. કૃષ્ણ કનૈયા મૂક્યો તો ખરો, પણ મૂક્યો ને સીધે સીધો અંદર ઉતરી ગયો. ઉતરવા લાગ્યો એટલે હવે કરવું શું? વળી પાછા દેવતાઓ બે હાથ જોડીને, દેવતાઓનું કામ શું? હાથ જોડીને વળી પ્રભુ, ભગવાન કે ચિંતા ના કરશો. વળી પાછા સમુદ્ર જેવડા ભગવાન. બોલીએ કમઠ નારાયણ ભગવાન કી, કચ્છપ નારાયણ ભગવાન કી. કાચબાનો અવતાર ભગવાને લીધો છે, આપણા કલ્યાણ માટે થઈને આ બધું કર્યું છે. પણ એના રહસ્યોને આપણે સમજી શકતા નથી. ઈશ્વર આપણા માટે વારે ઘડીએ આવે છે. બારમા અવતારે ભગવાન એ જ સમુદ્રમાંથી છેલ્લે નીકળેલું જે અમૃત ધન્વંતરી થઈને આવ્યા છે. બોલીએ ધન્વંતરી ભગવાન કી. ये धन्वंतरी भगवान सिर्फ अमृत लेके नहीं आए, जितनी भी इस सृष्टि पर औषधियां मिल रही हैं वो उन्हीं की देन है। આયુર્વેદના પ્રકાંડ પંડિત છે ધન્વંતરી ભગવાન.
અગિયારમાં અવતારે ભગવાન, બારમા અવતારે, અગિયારમાં અવતારે કમઠ નારાયણ થઈને આવ્યા, બારમા અવતારે ભગવાન ધન્વંતરી થયા છે. અન પછી સમુદ્ર મંથનમાંથી નીકળેલું અમૃત અને કંઈક સારું હાથમાં આવે ને, આપણા જ કોકના ખેતરમાંથી ચરુ નીકળ્યા હોય ને પછી બધા ભાઈઓને ખબર પડે, પછી કેવી બગડાટી બોલે. સમજીને ભાગ પાડી લે ઠીક છે, નહીંતર કોર્ટ કેસ થાય ને પોલીસ સ્ટેશન ને પછી બધાને દેવાન થાય. સમજે નહીં ને ત્યાં પછી ભાગ જાજા પડે. બાકી એક ઓરડો બંધ કરીને તરત જ ભાઈ આવી જજો પાંચ જણા, બહાર શું ખબર પડે. એક એક ચરુ ભાગમાં આવ્યો, આ હા જલસા આખી જિંદગીના. આ ચરુ છે હો, હારી સોનાથી ભર્યો છે. દેવતાઓની મધ્યમાં જઈ અને રાહુ બેસી ગયો છે. મોહિની સ્વરૂપ ભગવાને ધારણ કર્યું છે. તેરમા અવતારે ભગવાન મોહિની થઈને, પણ મોહિની એટલે કેવા ખબર છે? આ બ્રહ્માંડની અંદર એના જેવી બીજી કોઈ સ્ત્રી ન હોય એને મોહિની કહેવાય.